વિસાવદર પેટા ચૂંટણી જે આવી રહી છે અને વિસાવદરના લોકોમાં સો ટકા વિકાસ માટેનો જે ઉત્સાહ નજરે પડી રહ્યો છે કે વિકાસની જીત થાય, કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, મોદી સાહેબના નેતૃત્વમાં દેશ આજે દુનિયાભરમાં એક અલગ જ સ્થાન હાંસિલ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, જુનાગઢ જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટી હોય, તમામ દિશાએ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વિસાવદર બી સાથે જોડાઈને વધુમાં વધુ વિકાસ આ ક્ષેત્રનો થાય તે માટે લોકોમાં, સૌ સમાજોમાં ખૂબ જ ભારે ઉત્સાહ નજરે આવી રહ્યો છે અને મને પૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની વિજય આ ક્ષેત્રમાંથી થશે અને યુવાન નેતૃત્વ એટલે કે ભાઈ કિરીટભાઈ પટેલ આ વિસ્તારના લોકો સાથે મળીને આવનારા અઢી વર્ષ સુધી રાત દિવસ એક કરીને લોકોની સેવામાં અહીંયા સેવા આપશે એવો મને સો ટકા ખાતરી છે.